જય સ્વામિનારાયણ. સાતમ આવી ગઈ છે તો ચાલો અળવીના પાનના મુઠિયા બનાવીએ. તેના માટે અળવીનું પાન લીધું છે, વચ્ચેથી દંડલ કાપી સરસ રોલ વાળી અને આવી રીતે કટ કરી લઈશું. 250 ગ્રામ અળવીના પાન છે તો તેની સામે 250 ગ્રામ ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, તલ અને આપણે એક વાટકો ગોળ આંબલીનું પાણી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખી અને ઢીલો લોટ આપણે બાંધી લઈશું. હાથમાં તેલ લગાવી અને સરસ આપણે મુઠિયાનો શેપ આપી દઈશું. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા મુઠિયા બનાવી લેવાના છે. સ્ટીમર હવે ગરમ કરવા મૂકી દીધું છે તો તેમાં બધા જ મુઠિયા આપણે સેટ કરી દઈશું અને 15 મિનિટ માટે આપણે ધીમા ગેસે ચડવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, આપણા મુઠિયા પણ બનીને રેડી થઈ ગયા છે. ઠંડા થઈ જાય એટલે નાના નાના પીસ આપણે કરી લઈશું. ત્યારબાદ આપણે એક પેનમાં તેલ મૂકી અને તેમાં રાઈ, લીમડો, મરચાં અને તલ નાખી, મુઠિયા નાખી અને વઘાર કરીશું. ત્યારબાદ ગોળ આંબલીનું આપણે પાણી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.